સીતારામ, કેમ છો બધા મજામાં?
રામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આ છે ને ભાઈ, આપણે દિત્યાનો બર્થડે છે ને, એટલે હાનના વારે અત્યારે સાડા સો જેવું થયું છે અને ભાઈ વાટ જોવે છે દિત્યા. હું નામ પ્રિશાની.
પ્રિશા
હા, પ્રિશા આવવાની છે. હા, ત્યાંથી આવશે તો હમણાં પ્રિશાની હો, હમણાં આવવાના જ છે. એટલે ઈ વાટ જોવે છે. પ્રિશા ભાઈ એના જન્મદિવસમાં આવવાની છે મળવા. અને અમારી નાની દીકરી અને જમાઈ બે આવે છે, એટલે અમે બેઠા છે વાટે અને હમણાં આવવા જોવે. હવે ફોન આવ્યો છે, રસ્તામાં જ છે, આવે છે. હું હા, આવી ગયા. લ્યો, તો આવે.
જો આવી લે, પ્રિશા આવી જો.
જા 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 તો પ્રિશા આવી. હેપી બર્થડે દિત્યા. આવો આવો સીતારામ.
સીતારામ સીતારામ, કેમ છે?
આવો આવો સીતારામ.
હારું હારું હો. આવો આવો સીતારામ.
સારું.
હારું હારું.
પગે લાગી
લે લે,
જોવે છે.
લે
હા લે, ઈ લાગે છે બીજી પેરી.
મારે મન ન હોય દીતું.
પ્રિશા, જો લે.
એને તેડવી જો, તેડવી એને. હાલે આપણે આપણે લઈ લઈએ, હાલે આપણે લઈ લઈએ.
કોનો બર્થડે છે આજ?
હાલે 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 હાલે.
આ તારે તેડલે, તું તેડલે લે હો.
હા, તેડી લ્યો.
પીસા પીસા પીસા. હું થયો? હાલો જો, બસ બસ, બાપા લઈને વઈ જા, બાપા વઈ જા.
લાય લાય લાય, લાવો લઈ લે. હાલો આપણે લઈ લઈએ, અહીંયા લઈ લઈએ. જો તું અહીંયા દાદા ખોળામાં બેસી જા, અહીંયા અહીંયા.
આમ જો, તારે આટું હું લાવી જો.
જે ફૂલાયા લે હોય લે.
દીતું લે.
હવે છે ને અમારે ભાઈ વેકેશન નું એટલું બધું ન હોય, પણ અનુકૂળતા હોય ત્યારે આવે દીકરીઓ, બે પાંચ દી રોકાઈ જાય. અને ભાઈ અમુક નોકરી હોય તો ભાણિયાને ભાણકીને સ્કૂલ ની રજા હોય, પણ નોકરી શરૂ હોય એટલે આવી એકા બીજી તકલીફ હોય, એટલે ગમે ત્યારે આ ટાઈમ હોય ત્યારે આટો આવે.
પપ્પા ખોલી દો હો, હમણાં ખોલ.
અને બાકી કઈ ભાઈ મહિનામાં પંદર દી વેકેશનમાં રહેવા આવે એવું શક્ય ન બને, એટલે આવ્યા છે. હવે બે દી રોકા હે, બરોબર. અને પછી અને આજ ભાઈ સવારે આપણે દિત્યાનો જન્મદિવસ હતો અને આજ હાનના બા પાછા હવે મહેમાન આવ્યા છે દિત્યાને ત્યાં હેપી બર્થડે જન્મદિવસની મુબારક દેવા એના ફઈ હે. એટલે હવે આજ પાછા કાંઈક જમાવટ કરશું, પ્રોગ્રામ હું બનાવવાની ભાઈ.
લે
હાલા જો જેસીબી લાવ્યા લાગે. અહીંયા આપણે જરૂર જ છે. આપણે બાર દી તો આ દસ બાર દી થયા જેસીબી માં.
હા,
હું હવે આ છે ને, આ આ જેસીબી કામ કરી જાય ને તો ભાઈ ખર્ચો ઓછો થાય.
એટલે જ લાવ્યા દીપ્યા ખાયલા કરે ને હો દીપ્યા.
હું ક્યાં હું ભાઈ મજામાં ને બધા?
હા હો, મજા આવે.
તમારા બાપાની શું કરે એમ ને?
એ બધા મજા કરે છે. તમારે તબિયત પાણી?
રેડી રેડી હો, કાંઈ ઘટે નહીં આમાં, મોજે મોજ.
એટલે ઘણા દિવસથી આ આવો આવવાનું કરતા હતા, પણ આ ટાઈમ મળ્યો, મેં કીધું હાલો જઈએ એવી, દીક્ષાનો બર્થડે છે, વાડીએ મોજ કરી એવી.
હા ના ના સારું કર્યું ને. હા જીત્યા પણ જો કેટલી રાજી થઈ ગઈ અને પ્રિચાએ રાજી થઈ ગઈ. ક્યાં પ્રિચા?
હા, ઈ કેટલા
એને કે અહીંયા વાતાવરણમાં મજા આવી ગઈ ને. અહીંયા અમને ભાઈ બપોરે લૂ લાગે, પણ હવે અત્યારે સારું હોય, અત્યારે ઠંડક બહુ મજા આવે, પણ
કારુની વાટ જોવે બી બે.
કઈ ને આ બાર
બપોરે ઘડીક રે લૂ. અને ભાઈ અત્યારે ગરમીનું રહેવાતું નથી, આ પોઝિશન બહુ ખરાબ છે,
હું કે છે, હું કે છે હું કે છે?
તો બહુ બાર એવી પોઝિશન છે.
બહુ પોઝિશન ખરાબ
હા,
લે રોડે
છે ભાઈ,
અહીંયા તો થોડીક ઠંડક છે, બહાર તો રહેવાતું નથી.
બા.
રહેવાતું નથી.
બા આવી ગયો.
રોડે હતું છે ને આગે જ હાલે ભાઈ, આમાં બહુ ધ્યાન રાખવું પડે.
બા દીદી એમ જો દીદી બોલાવે છે.
બે ગઈ જેવી ઉપર તો.
હેઠી બે હતી તો મેં એને હકાલે.
હા એમ હોય જો, એમાં ધૂળ ભરવાની હોય હો. એટલે હા એ લે અરે હાલે હે તો જો, હા આમ કરે જો, હાલ તો હાલ બતાવું જો, આમ પછી આમ આમ ધૂળ માટી આમ કરી આમ આમ પછી અહીંથી જો આમ આમ હમ હા હમ આની આને કાંઈ રમવાની પ્રેક્ટિસ આવા રમકડાની નથી, એટલે હમણાં આગળ હું નોખું કરશે જોજો.
એ જોઈને પેલા ઉપર જ બેસી ગઈ.
જો જો આડું પાડ્યું ને જો. હું
હવે આજ તો આપણે નાના જમાઈ ને નાની દીકરીની આવ્યા છે તે પ્રોગ્રામ તો બની ગયો છે થોડો. ભાત વર દીધા છે, ખીર બનાવવાની છે અને બાફેલા બટેટાનું શાક કરવાનું છે અને પૂરી બનાવવાની છે. તો હવે આગળ વિડીયો જોતા રહેજો.
જમાવટ હો ભાઈ, ખીર પૂરી અને બટાટાનું શાક, વાહ ભાઈ વાહ, મોજે મોજ હો આજ તો ભાઈ મહેમાન ને આ છે જલ.
કાપડી શાક
જો જીત્યા જીત્યા જો ને જીકો જીકો, અરે વાહ. હમ લે વાળ પકડશે તારા તો.
લે
હા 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 જો લે હમ જો જીત્યા હમણાં બાવલું થઈ છે ક્યાં જીત્યા?
લે હાથ મારે લે.
<laughs>
હું હું કે છો, હું છે લે
હું છે
હું છે એમ કે છો? લે
નાના છોકરા જેવું સોટી પૂરે.
હા
કેમ છે ભાભી?
બસ મજા આવે. તમારે કેમ છે?
સારું છે હો.
દિશા, હાલો માં દીકો.
કોણ છે દીકુ? મામી લે.
ગામમાં આરતી શરૂ થઈ છે અને હવે આપણે આ મહેમાન આવ્યા છે તો ચા પાણી બનાવી નાખી અને આ ભાત ઓરી દીધા, જોઈ લઈ. ભાત તો સડી ગયા છે જો, એટલે આપણે ઉતારી લઈએ ને ચા બનાવી નાખી પેલા, પછી ખીર બનાવી.
અને તું ખોળામાં લેશ એટલે ઈ ઓલી ભડકશે હેઠે બેહવા.
તો ભૂકી નાખી દઈ. પવન બહુ છે જુઓ, ચૂલામાં કારક કારક બહુ પાસો મારે છે. આ બધા બેઠા છે જુઓ. વિષય હું મોઢામાં નાખ્યું? હું મોઢામાં નાખ્યું?
એને મજા આવે છે.
આરતી શરૂ છે, દીવા ધૂપ કરીને બેઠા નિરાંતે અને પવન આવે હાઈ ક્લાસ, કેમ મોજ આવે ને? હા બસ તો વાંધો નહીં.
સા ઉકળી ગઈ છે, આપણે દૂધ નાખી દઈ, ખાંડ નાખી દઈ, આદુ નાખી દઉં ખમણી. સા બની ગઈ છે, આપણે ઉતારી લઈએ ને ગળી લઈએ.
ગમે મહેમાન આવે એટલે પેલા છે ને, આ મારા બાપાની સિસ્ટમ છે કે ભાઈ પેલા મહેમાનને ચા પાણી પાવો, પછી આપણે રસોઈ કે જે કાંઈ હોય, પણ આવે એટલે સ્વાગતમાં ચા પાણી તો હોવા જ જોવે. અને ભાઈ મારા બાપા રહ્યા ત્યાં સુધી કોઈ પણ આંગણે આવે ચા પીધા વગર ન જાતા, એ રીતનું આપણે હાલમાં એ રીતનું રાખીએ ભાઈ આખા દિવસમાં ગમે એ વ્યક્તિ આવ્યા હોય, અહીં એન્ટ્રી થાય એટલે ચા પીધા વગર ન જાય, ગમે એ ટાઈમ હોય, ચા તો આપણી ફરજ છે ભાઈ.
હવે આપણે આ ચોખા ઉતાર્યા થઈ મૂકી દઈએ પાછા અને દૂધ ને એવું નાખી દઈએ માલપા. આ મોરસે નાખી દઈએ, હારો બધું પાકી જાય. અને એલસી ને આ બદામનો ભૂકો એ કરવાનો છે. બે વસ્તુ ખાંડી વાળવા પાકી જાય ફરી. હવે એલસીનો ભૂકો થઈ ગયો છે, આપણે આ બદામ હારો ખાંડી નાખીએ એની ભેગી. આપણે એલસી ને બદામનો ભૂકો થઈ ગયો છે, આમાં નાખી દઈએ, હારો હાર પાકી જાય ને. અને હવે આને પાકવા જ દેવાના છે. ત્યાં શાક બનાવવાનું છે ને બટેટાનો, એનો મસાલો તૈયાર કરી વાળો. હવે આપણે છે ને આ નાની દીકરીને એનો ફોન આવ્યો હતો, એટલે પછી બટેટા તો બાફા મૂકી દીધા, એટલે બફાઈ ગયા છે. આને સાલ ઉખાડ નાખો આપણે. અને આપણે આમાં મસાલો તૈયાર કરી નાખી. આ ખાંડેલું મરચું છે, આ ધાણા જીરું, આ મીઠું અને આ હળદર છે. હવે આપણે આમાં પાણી નાખી દઈએ તે મરચું ગળી જાય. અને ખીર ઉતારશું પછી આપણે શાકનો વઘાર કરીએ. અને ખીર હોય, દૂધ પાક હોય, એને જેમ પાકવા દો ને એમ સારું થાય. આ અને પાકવા તો દેવું જ પડે, તો વધારે જમાવટ થાય. આપણે ટમેટા ને બટેટા બાફેલાનું શાક બનાવવાનું છે આજ.
બટેટા ફોલી નાખ્યા છે, કોથમરી કાપી નાખું અને બટેટા મોળી નાખું. અને આજે તો મમ્મી ટમેટા બટેટાનું શાક બનાવવાના છે, તો જમાવટ પડશે.
દીકરાનો જન્મદિવસ છે આજ અને કામમાં થોડુંક હળવું હતું તો જઈ આવી આજ વાડીએ. મેં કીધું ટાઈમ છે તો આવ્યા, જન્મદિવસનું છે તો મેં કીધું વાડીએ રહી.
હા, પણ એ બાને જો મળે ને એને આનંદ થયો.
હા
અને હમણાં કા પાછા આવ્યા નહોતા, જો ને પેલા આવ્યા તારે એટલે આટો મરાઈ ગયો ને બે કામ હવે રોકાવ બે નિરાંતે.
હા
અને આ તો ભાઈ જન્મદિવસમાંથી એવું હતું ને કે ભાઈ આપણને જો અત્યારનું અંધાઈને ફાવતું, પણ મને મારી રીતે કારણ કે જો સવારે જાગી એટલે દીવા ધૂપ કર્યા, એના નામણે આપણે પ્રાર્થના કરી કે ભાઈ એને હાજર નિર્ભય રાખજો અને લાંબુ આયુષ્ય આપજો. આ જન્મદિવસમાં એ જ કહેવાનું હોય. પછી એને રોટલીનું શાક ભાવે તે રોટલીનું શાક બનાવ્યું હતું. પછી બપોરે પાછું છે તે રસ ને રોટલી એની જમાવટ કરી હતી. અને અત્યારે પાછું ખીર ને પૂરી. એટલે આ રીતનું આપણે એનો જન્મદિવસ ઉજવવાનો. એને સાંડલા કર્યા, કારણ કે ઓલા વખતે ઓલું કર્યું હતું પગ તો ધોવા ન દીધા, પણ સાંડલો કર્યો અને આરતી કરીને એ રીતનું. કારણ કે આ નાની રે બીજી તેને શું ખ્યાલ હોય. અને અત્યારે જે કાંઈ છે માહોલ, તો એમાં એવું છે ભાઈ કે આપણને મને તો આમાં ટપો નથી પડતો કે ભાઈ જો એક તો જાણે ઓલવવાનું, ફૂંક મારીને ઓલવે, હા હા, પછી કાપે, બરોબર, અને પછી ફોડે, ફુગા કંઈક બાંધે તો એ પાછા ફોડે.
હા, મીણબત્તી કેક લાવે ને. હમ
તો મને આમાં ટપો નથી કરતો, આ કરવાની શું, આ કઈ રીતનું આમાં શું થાય એ મને આમાં બહુ આઈડિયા આવતો નથી. પછી પાછો કેક કાપે ને એ પાછું ખાવાનું નહીં હો, અત્યારે તો પાછું કંઈક લોંદા ઉડાડે.
હમ હા, એવું આવે.
તો હવે એ કંઈક કઈ રીતનું થાય છે આપણને બહુ એમાં આઈડિયા નથી ને આપણે એમાં પડવું નથી, જે કરતા હોય કરે ને આપણે આ રીતે કરીએ ભાઈ.
અને આ સાચું છે ને એમ.
હા, પણ લાંબુ આયુષ્ય માટે આપણે શું કરવું જોઈએ? સારું એને જે ભાવતું ભોજન ખવડાવો, એના નામની આપણે પ્રાર્થના કરો, દીવો જગવો, બોલવો નહીં.
હા
મારું આવું માનવું છે, બીજાને જે કરવું હોય છૂટે જ છે અને હદાય કરે જ છે, જલસા જ છે ભાઈ, એમાં કોઈને કાંઈ આપણે કહેવાય નહીં. પણ મેં આજ આખો દિવસ આવું કર્યું ને આમાં મને મજા આવે. જેના માટે જેનો જન્મ દિવસ છે એનું તમે ગણતરી કરો તો પાછું એક વર્ષ ઓછું થાય હો આવડતા ભાઈ.
હા હા ખુશીની વાત નહીં, દુઃખની વાત છે.
હા, દુઃખ નહીં, એ તો આપણે હોય એટલે ખુશ, પણ આમાં એટલું બધું ખુશ જવા જેવું નહીં એમ. પણ આપણે આવરદા સારી જીવવા માટે સારો ખોરાક ખાવો, સારી રીતે રહેવું, હું આનંદથી, એ જન્મ દિવસ.
હા યાર, હા હા હા.
હે હા
બાકી અત્યારે તો આ દેખાદેખીના સમયમાં બધા ખર્ચો કરે ને હોટલમાં ખાવા જાય ને ઘણાને સગવડ હોય ને તો ઠીક છે, પણ આ બધાને દેખાડવા માટે ફોટા પડાવશે અને હોટલમાં ને બધું ન કરવાના ખર્ચા કરે.
હા હા. આપણી તમને કેમ લાગે આ બધું વ્યવસ્થિત છે કે આ દેખાડો જ છે?
ઈ દેખો, મારા નજરમાં તો એ બધું દેખાવ જ છે, એને કઈ.
હા, એટલે મારું એવું માનવું છે કે ભાઈ એવું છોકરા માટે જરૂરી, જેની માટે તમે કરો છો એને મજા આવી તો એવું કરાય ને એમ.
હા હા, ઈ જ છે ને, જે એને ભાવતું હોય ખવડાવો, એને ગમતું હોય એવું કરો.
હે હા બસ એમ. અને હાસો ખોરાક ખવડાવો તો એની આવરદા વધે.
આપણે
આશીર્વાદ ખાલી આપી દેવાય છે, ન ખાવાનું ખાવાથી આવરદા વધવાય?
કાંઈ ન હોય.
હે, માંદા પડવાના તો માંદા પડે એવું ન થાય. અને જે અત્યારે હાલમાં હજી બહુ તકલીફ છે તો એને ગમે એને શરીર માટે બહુ ધ્યાન રાખવું પડે અને શરીર હાચવવું પડે તો બધું છે.
હા,
બાકી શરીર સારું ન હોય તો કાંઈ છે નહીં.
અત્યારના સમયમાં ખોરાક ને એવું જોતા તો એ જ છે કે સારું ખાવું, સરખી રીતે રહેવું. બાકી તો તમે બહારનો ખોરાક ખાય ને કાંઈ અત્યારે કાંઈ એમાં છે નહીં.
હમ અને કોક કરતા હોય એવું આપણે શું લેવા કરવું ભાઈ?
હા, મેન તો એ
હવના જે જે ગમતું હોય એ કરે ને. આપણને આ ગમે છે, આપણે આ કરીએ છીએ અને આપણને આમાં મજા આવે છે, બીજું શું હોય?
ના, વધારે તો આ કરવાનું કારણ દેખા દેખી જ છે એમ કે આને કર્યું તો હું એનાથી સારું કરું.
હા, એનાથી સારું કરવું બસ એમ બતાવવું આપણે એકા બીજા.
હા.
પણ આમાં જે જેને જે ફેર હોય એ પ્રમાણે હલાય, બાકી દેખાડો નહીં. કોક આવે અને આવીને પાછા વયા જાય, કાંઈ કોઈ એમાં ફેર પડે નહીં.
હમ.
આપણે તો આટલી જિંદગી જોઈ બધા અનુભવ કરી લીધા હોય ને. હે, એટલે લાંબી વાત ને લાંબી ડિટેલમાં હું આમાં પડતો હોય, પણ અનુભવ મેં દુનિયા આખી ના કરી લીધેલા.
અમને પ્રેરણા મળે.
હવે ભાઈ સરસ, બધા હવ હવની રીતે હવ જમાવટ કરતા જ હોય અને હવને ગમે એ હાસું, બરોબર. આપણે આપણી રીતે જિંદગી જીવવાની અને મોજ કરવાની, આ છે ભાઈ આપણું તો જ્ઞાન, બરોબર ને? હું
બરોબર.
આપણે ખીર તો પાકી ગઈ છે, જો મસ્ત થઈ ગઈ છે, સુગંધ બહુ સારી આવે છે. હવે આપણે ઉતારી લઈએ અને શાક વઘારી નાખી બટેટાનું. આ પાટિયો મૂકી દઈએ, ગરમ થઈ જાય ને. આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ. રાઈ જીરું કકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈએ.
હવે મસાલો અને ટમેટા ને એવું છે ને નાખી દઉં. હવે ઘડીક પાકવા દઈએ, પછી બટેટા નાખશું, પાણી નાખીને પછી.
અત્યારે આ બધો સમય ફરી ગયો એટલે એમ લાગે, બાકી બધું પેલાનું તો કેવું હતું આમ. પેલાના સમયમાં મારા પપ્પાએ અમારી વિડીયો કેસેટ ને ફોટા ને એવું એટલું બધું પાડેલું છે. આમ આમ જોવી તો આમ આનંદ થઈ જાય, હજી જોયા જ કરવી એમ થાય નાનપણના બધા ફોટા ને એવું. આ મારી પ્રિશા છે એ અત્યારે આવડી છે અને બધા ફોટા ને એવું પાડવી. હું તો જયારે આની જવડી હતી ત્યારે મારા પપ્પાએ વિડીયો ને એવું બધું બનાવેલું, તો અત્યારે તો એટલો આનંદ થાય, એમ થાય કે એ સમયમાં તો કેવું હતું બધું. હાવ આમ ઘણાના તો હાવ એક ફોટોય ન હોય, પણ એ સમયમાં આટલા બધા ફોટા અને વિડીયો બધું બનાવેલું, તો એમ જોવી તો આનંદ જ થઈ જાય, એમ જોયા જ કરવી એવું બધું થાય. કાપી છે. આજ તો દિત્યાનો જન્મદિવસ છે, તો જો આવ્યા છે આજ તો. અમે કોઈ દિવસ છે ને આમ જન્મદિવસ એ રીતે કેક કાપીને નથી મનાવ્યો. હંમેશા આ રીતે મમ્મી સારું સારું ખાવાનું બનાવે ને માતાજીના મંદિરે દર્શન કરવા જાય, એ હરખથી દાદાની બધા પૈસા આપે, આ તે પગે લાગવી, એટલે એ રીતનો જન્મદિવસ મનાવી. કોઈ દિવસ કોઈની કેક નથી લાવેલા અને એમાં જ મજા આવતી. એમ થાય કે અત્યારે બધું થઈ ગયું કેક ઉપર, તરત નાનું એવું હોય તો કેકનું સેલિબ્રેશન કરીને ઉડે ઉજવે બર્થડે ને એવું બધું. પણ અમારે તો પહેલેથી આ રીતે હાલ્યું આવે ને આ દીકરીઓ નાની થઈ તોય હજી ની એની હાલમાં ઉજવે.
આપણે મસાલો પાકી ગયો છે, આ બટેટા નાખી દઈએ અંદર. થોડું પાણી નાખી દઈએ, હજી પાકશે ને બટેટા સુમી જાય ને. અને આજ તો છે ને ટમેટા અને બટેટાનું શાક છે, એટલે જમાવટ થઈ જવાની છે. અને પૂરી હારે પાછું મસ્ત લાગશે. પછી આપણે થોડું પાણી નાખવાનું છે, નાખી દઈએ, પછી ઢાંકી દઈએ, થોડીક પાકવા દઈએ.
પાકી તો ગયું છે. ઉતારી લઈએ આપણે. આ કોથમીર નાખી દઈએ થોડી. પૂરી તળવાની છે, તવી મૂકી દઈએ, તેલ નાખી દઈએ, ગરમ થતું થાય. અને લોટ તો છે ને આપણે પેલા બાંધી દીધો, તો હવે જરાક કેળવી નાખીએ ને પછી પૂરી વણ નાખીએ અને તળતા જઈએ ને વણતા જઈએ. સૌમ્યા ગુંડલા કરવા મળશે. તારે ગુંડલા કરવા છે? હવે જો મેં સૌમ્યા તો શરૂ કરી દીધું છે અને નિત્યાને એની મમ્મી ખવડાવે છે, ઓલી પ્રિશાને એની મમ્મી ખવડાવે છે. અને અત્યારે જરાક છોકરું છે ને કંદડે થોડું, કેમ કે આખો દી થાકી જાય ઈ તે પછી આવશે હમણે. અમે જો શરૂ કરી દીધું.
સીતારામ.
સીતારામ સીતારામ. બસ કલાક જેવું થયું.
હું આમ થોડું કામ હતું ગયો તો ટાટા.
અમારે બધું આ કામ ઓછું હતું. ઘણા દિવસ ગયા નથી. એક ફેરો જન્મદિવસ હતો.
ના ના, સારું કર્યું આવી ગયા. બધા હળી મળીને આનંદ થાય ને.
હા,
અને હવે આ તો અત્યારે હાળા બનાવીને કહેવાય, બાકી પહેલેથી દોસ્તી બે ની બહુ સારી હો, પહેલેથી ભાઈબંધ ક્યાં. હા હા, એ જ હોવું જોઈએ ને ભાઈ, એમાં જમાવટ છે.
નાનપણથી હારે દોડા ખેલા છે.
હું
તેલ ગરમ થઈ ગયું છે, આપણે પૂરી તળવા મળીએ.
હવે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. નામ છે પરમાણ નિર્મળ, ગામ ઉસરડ, તાલુકો શિહોર. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે વનિતાબેન ઘોડાસરા, ગામ રાજકોટ. ભાઈ કેમ છો બેન, મજામાં? સીતારામ. અને અમુક કોમેન્ટો એવી આવે છે કે ભાઈ અમારું નામ લેજો, પણ હવે એ નામ લેવાઈ ગયું હોય તો વિડીયો જોયો હોય, એ એમ નામ લીધું હોય તો એને ખ્યાલ હોય, પણ એટલે અમુકને ખ્યાલ ન હોય એટલે બીજી ફેરે કોમેન્ટ આવે છે ભાઈ અમારું નામ લ્યો એમ. હું અને બાકીના નામ લેશે.
ઓય આપો એ ભાઈ
એ ભાઈ આપો આપો.
નાની પૂરી દીધી આ તારી હો નાની. તો બેનોના નામ છે ગીતાબેન પટેલ કેનેડાથી. કેમ છો બેન? આવી નવી કમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે વર્ષાબેન સુરતથી. કેમ છો બેન? મજામાં? આવી નવી કમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ વાળું તો રંધાઈ ગયું લાગે, તૈયારી થઈ ગયું લાગે, એટલે હવે અમે બે જાઉં ઘડીક રહીને વાળું કરવા. એટલે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ, આવજો.